પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં લગ્ન નોંધણીનો રાફડો મોટા પ્રમાણમાં ફાટ્યો છે. પ્રવીણ પટેલ દ્વારા એક વર્ષમાં ચારસો પચાસ ઉપરાંત લગ્ન નોંધણી કરી છે. ઘોઘંબા તાલુકામાં લગ્ન નોંધણીનો રાફડો ફાટ્યો, જેમાં મુખ્યત્વે બે એવી પંચાયત જ્યાં એક જ જગ્યા પર તલાટી તરીકે ફરજ બજાવતા અને લગ્ન નોંધણીના માસ્ટર માઇન્ડ કહેવાતા પ્રવીણભાઈ પટેલ દ્વારા કંકોડા કોઈ અને નાથકુવામાં ફરજ બજાવે છે. જ્યારે પ્રવીણભાઈ પટેલ દ્વારા પોતાની ફરજ દરમિયાન ફક્ત વર્ષ બે હજાર પચીસમાં ચારસો પચાસ ઉપરાંત લગ્ન કરાવ્યા છે, જ્યારે કંકોડા કોઈ પંચાયતમાં દસ જેટલા લગ્ન કરાવ્યા છે. જ્યારે કંકોડા કોઈ અને નાથકુવા પંચાયતમાં અન્ય જિલ્લામાંથી આવેલા તમામના દંપતીઓના લગ્નની નોંધણી કરવામાં આવી રહી છે. જ્યારે નાથકુવા અને કંકોડા કોઈના તલાટી પ્રવીણભાઈ પટેલ દ્વારા આ લગ્ન નોંધણીના કેટલા રૂપિયા લેવામાં આવ્યા હશે? કેમ લગ્ન નોંધણી કરાવવા માટે કંકોડા કોઈ અને નાથકુવા ગામ જ કેમ પસંદ કરવામાં આવ્યું? પ્રવીણભાઈ પટેલ દ્વારા લગ્ન નોંધણીનું મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું હશે કે શું, તેવા સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે પ્રવીણભાઈ પટેલ પર તાલુકાના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શું પગલાં લેવામાં આવશે તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.